સમાચાર આણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આણંદ એલસીબીએ બાતમીના આધારે વિઝા કન્સલ્ટિંગ ઓફિસમાં રેડ પાડી. મારુતિ સોલરાઇઝ મોલમાં ગ્લોબલ કન્સલ્ટન્સી પ્રાઇવેટ લિમિટેડમાં રેડ પાડવામાં આવી છે. વિઝા અંગે ખોટા ઓફર લેટરમાં છેડછાડ કરવાનો આરોપ. માલિક મનીષ પટેલ પર છેડછાડ કરવાનો આરોપ મુકાયો છે. સાયબર એક્સપર્ટની મદદથી ઓફિસના કમ્પ્યુટર ચેક કરવામાં આવ્યા. ખોટા દસ્તાવેજોને એડિટ કરી છેતરપિંડી કરવામાં આવી આવી રહી હતી તેવો આરોપ છે. કોમ્પ્યુટર ડેપોમાં મળી આવ્યા છે શંકાસ્પદ દસ્તાવેજો. અલગ અલગ લોકો પાસેથી છેતરપિંડી કરવામાં આવી છે તેવો આરોપ મુકાયો છે. અમારા સંવાદદાતા જલ્પેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જલ્પેશ, આણંદની વિઝા કન્સલ્ટિંગ ઓફિસમાં એલસીબી રેડ પાડી છે, શું જાણકારી અત્યાર સુધી તમારી પાસે આવી?
કરવામાં આવે વિઝા કન્સલ્ટિંગ ઓફિસની તો ત્યાં આગળ અહીં જે ઓનર છે મનીષ પટેલ, મનીષ પટેલ દ્વારા અનેક લોકોને છેતરાયા હોવાની ઘટના સામે આવી છે. હાલ તો પોલીસે, એલસીબી પોલીસે ત્યાં રેડ કરતા ત્યાં આગળ જે કોમ્પ્યુટરો હતા તે કોમ્પ્યુટરો પણ જપ્ત કરવામાં આવ્યા છે. મનીષ પટેલની વાત કરવામાં આવે તો મનીષ પટેલ જે રહેવાસી છે તે ડાકોરના રહેવાસી છે. ગંગાનગર સોસાયટીમાં તેમનું મકાન આવેલું છે. મનીષ પટેલે શરૂઆત એક ટીચરથી કરી હતી, જેમને ટ્યુશન ક્લાસ ચલાવતા હતા મનીષ પટેલ. ત્યારબાદ તે ધીરે ધીરે આ વિઝા કન્સલ્ટિંગમાં જોડાઈ અને વિઝા કન્સલ્ટિંગની ઓફિસ કરી. બે ભાગીદારો દ્વારા લોકોને છેતરવાની કામગીરી કરવામાં આવી છે. હાલ તો મનીષ પટેલની વાત કરીએ તો મનીષ પટેલ હાલ તો દેશ છોડીને ભાગી ગયા હોવાની પણ ચર્ચા છે. એટલે કરોડો રૂપિયાનું ગફલું કરી મનીષ પટેલ અહીંયા આગળથી ભાગી ગયા છે. પોલીસે ફરિયાદ નોંધી છે, પરંતુ મનીષ પટેલ હવે હાથમાં આવે તેમ નથી દેખાઈ રહ્યું, કારણ કે મનીષ પટેલને તેમનો ભાગીદાર જે છે તે ભાગીદાર પણ અહીંયા આગળ છે, પરંતુ પોલીસ પકડથી દૂર છે. એટલે પોલીસે બંને લોકોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
આભાર જલ્પેશ, જાણકારી આપવા માટે.